ગુડ મોર્નિંગ મિત્રો. તો આજે ઘણા દિવસે આપણે આ વિડીયોમાં વાત કરવાના છીએ કે સરકારી ઉચ્ચતર માધ્યમિકની ગઈકાલે એટલે કે રાત્રે 11 વાગ્યે FML એટલે કે ફાઇનલ મેરિટ લિસ્ટ અને સાથે સાથે શાળા પસંદગી છે તે આજનો દિવસ અને આવતીકાલનો દિવસ 2 દિવસ માટે મિત્રો આપવામાં આવ્યા છે શાળા પસંદગી માટે. અને બીજું કે શાળા પસંદગી કેવી રીતે કરવી, તો જે લોકો કેટેગરી ધરાવે છે, જનરલ કેટેગરી સિવાયના જે લોકો કેટેગરી ધરાવે છે, દાખલા તરીકે એસસી, એસટી, ઓબીસી અથવા તો EWS, તો તે લોકોને ત્રણ ઓપ્શન આપેલા છે કે તમે તમારી કેટેગરીને આ કેટેગરીને સાથે રાખીને આગળ વધવા માંગો છો કે પછી તમે જનરલ કેટેગરીમાં કે પછી કેટેગરીમાં તમે સિલેક્ટ કરો છો. તો તમે એ ત્રણ ઓપ્શન છે એ તમે ગમે તે એક સિલેક્ટ કરો છો મિત્રો, તો તેમાં તમે તમારી કેટેગરી છે તેની સાથે જો આગળ વધવા માંગતા હો તો તમને સાથે સાથે જનરલ અને તમારી કેટેગરીની બંનેની સીટો છે એ તમને મિત્રો દેખાશે. એટલે કે જે શાળામાં જે સીટો તમને એલોટમેન્ટ કેટેગરી કરેલી છે તે અને સાથે સાથે જનરલની, અને તમને જે શાળા ફાળવણી થશે તો એમાં તમારી જે કેટેગરીમાં તમે ફોર્મ ભરેલ છે એ જ કેટેગરી રહેશે, પરંતુ તમને એલોટમેન્ટ છે એ જે તે કેટેગરી થશે. ત્યારબાદ ગ્રાન્ટેડ શાળાના લિસ્ટ માટે ઘણા બધા મિત્રોને પ્રશ્ન થતા હોય તો તે આજે અથવા તો કાલે એ 2 દિવસની અંદર એટલે કે આ અઠવાડિયાની અંદર આવી જવાની પૂરેપૂરી સંપૂર્ણ શક્યતાઓ છે. ત્યારબાદ સરકારી શાળા ફાળવણી છે તે મિત્રો 2 દિવસ આપેલા છે, એટલે 20 તારીખ સુધીમાં આપણે એવું કહી શકીએ કે શાળા ફાળવણી છે તે કદાચ થઈ જાય. ત્યારબાદ ગ્રાન્ટેડ શાળા પસંદગીને ફાઇનલ મેરિટ લિસ્ટ છે જે PML 2ના મુજબ જ ફાઇનલ મેરિટ લિસ્ટ આવશે અને એમાં જે વાંધા અરજીવાળા જે મિત્રો છે એ લોકો એડ થશે, કે જે લોકોનો વાંધો છે તે ગ્રાહ્ય રાખવામાં આવ્યો હોય તો એ લોકો એડ થશે, એટલે PML 2માં જે લોકો હતા અને વાંધા અરજીઓ જે લોકોએ આપી હશે તેમાં થોડો ઘણો સુધારો થઈ અને FMLમાં મિત્રો આવી જશે. તો FMLમાં જે લોકો સમાવેશ હશે તે લોકોની શાળા પસંદગી છે તે એવું કહી શકીએ કે આવતા અઠવાડિયામાં શરૂ થાય તેવું બની શકે, અથવા તો સરકારીની શાળા ફાળવણી થઈ ગયા પછી, એટલે જે મિત્રોએ શાળા પસંદગી કરી હોય સરકારીમાં અને એ લોકોને શાળા ફાળવણી થઈ ગઈ હોય તો એ લોકોને જોવાનું રહે કે તે લોકો ગ્રાન્ટેડમાં લે છે કે શું, અથવા તો લે છે તો મિત્રો તે લોકોને ફાળવણી ઓલરેડી થઈ ગઈ હોય તો તે લોકો ગ્રાન્ટેડમાંથી હટી જાય, તે લોકો શાળા પસંદગી ના પણ કરે, તેવા પણ ઘણા બધા ઉમેદવારો હશે. અને ઘણા એવા પણ ઉમેદવારો હશે કે જેનું સરકારીમાં નામ આવ્યું હશે અને ગ્રાન્ટેડમાં પણ લેવું હશે, તો એવા લોકો મિત્રો છે તે શાળાનું લિસ્ટ છે તેની રાહ જોઈ રહ્યા છે. તો આજે અથવા આવતીકાલે આવી જવાની સંપૂર્ણ શક્યતાઓ છે. ત્યારબાદ મિત્રો આવતા સોમવાર એટલે કે આવતા અઠવાડિયામાં માધ્યમિકની જે પ્રોસેસ છે તે હાથ ધરવામાં આવશે, એ માટે PML આવશે અને ત્યારબાદ FML અને ત્યારબાદ શાળા પસંદગી છે તે પણ આવી જ રીતે, એટલે કે 11 12નું સંપૂર્ણ પતી ગયા પછી ત્યારબાદ એટલે કે 11 12નું પણ ચાલતું રહેશે અને 9 10નું પણ ચાલતું રહેશે. તો સાથે સાથે PML 2 છે તે આવતા વીકમાં આવી જવાની પૂરેપૂરી શક્યતાઓ છે.